શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. જેઠ વદ ગણેશ ચતુર્થીનું વ્રત આ વખતે 14 જૂન શનિવારના રોજ છે. આ દિવસે ભગવાન ગણેશ માટે ઉત્સવ, ઉપવાસ અને પૂજા કરવામાં આવે છે. ભગવાન ગણેશ ચતુર્થી તિથિના દિવસે પ્રગટ થયા હતા, તેથી તેઓ આ તિથિના સ્વામી છે. ગણેશજીના પ્રગટ થવાના કારણે ભક્તો ગણેશ ચતુર્થી પર ઉપવાસ રાખે છે અને વિશેષ પ્રાર્થના કરે છે. એવું પણ માનવામાં આવે છે કે આ વ્રત ભક્તોની ઈચ્છાઓ પૂર્ણ કરે છે અને તેમના ઘર અને પરિવારમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું જેઠ વદ પક્ષમાં જે ગણેશ ચતુર્થી આવે છે તેને ગણાધ્યક્ષ ગણેશ ચતુર્થી કહેવામાં આવે છે. ગણાધ્યક્ષ એટલે ગણોના અધ્યક્ષને સ્વામી ગણવામાં આવે છે. તો આજના પવિત્ર પાવન દિવસે સાંભળીએ ગણેશ ચોથના વ્રતવિધિ, વ્રતકથા તથા ગણેશજીના સંકટનાશન સ્તોત્ર પાઠ, જે કરવાથી સર્વ સંકટનું નિવારણ થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. નમસ્તમે ગણેશાય સર્વ વિઘ્ન વિનાશને કાર્યરંભેરુ સર્વશી પૂજિતો ય સુરેરપી વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્વિઘ્ને તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. હે પાર્વતી પુત્ર, શુભ કાર્યના આરંભે તમારી હાજરી અનિવાર્ય છે. તો હે સુંઢાળા દેવ, હે વિશાળ ઉદરવાળા અને બુદ્ધિશાળી ગણપતિજી, જીવનના તમામ ક્ષેત્રે આવી પડનારા વિઘ્નોનો નાશ કરી અને અમારું કલ્યાણ કરો. બધા વ્રતોમાં શ્રેષ્ઠતમ વ્રત શ્રી ગણેશ સંકટ ચતુર્થીનું ગણવામાં આવે છે, કેમ કે આ વ્રત કરવાથી ધન ધાન્ય, પુત્ર પુત્રાદિ સુખ, પતિ પત્નીમાં થયેલ કલેશ અને ભાઈ ભાઈ વચ્ચેના કે કુટુંબમાં પેદા થયેલ કલેશ દૂર થાય, વિદ્યોપાર્જન થાય, ધંધા રોજગારમાં બઢતી થાય, શત્રુ ઉભય વિજય પ્રાપ્ત થાય, અનેક મનોરથો સિદ્ધ થાય. આથી શ્રી ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરવામાં આવે છે. ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત વદ પક્ષની ચતુર્થીએ કરી શકાય છે. આ દિવસે ગણેશ વ્રત સૌભાગ્યવતી બહેનો અથવા કુંવારિકાઓ કરી શકે. જરૂર પડે પુરુષો પણ આ વ્રત કરી શકે છે. સોના, ચાંદી, પિત્તળ કે માટીની મૂર્તિ બનાવી પૂજન કરવું. અગર ત્રણ સોપારી લઈ તેમની પ્રાર્થના કરવી. ગણેશજી અને રિદ્ધિ સિદ્ધિ એવું પૂજન કરવું. ગણેશ યંત્રનું પણ પૂજન થઈ શકે છે. પવિત્ર જગ્યાએ એક પાટલા ઉપર નવું લાલ કપડું કે કોરો લાલ રૂમાલ પાથરી તે ઉપર મૂર્તિ કે સોપારીઓ મૂકવી.
પછી વ્રત કરનારે નાહી ધોઈને સ્વચ્છ વસ્ત્રો પહેરી ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ મુખ રાખીને બેસવું. ગણેશજીનું ધ્યાન ધરી પંચોપચાર, દશોપચાર કે ષોડશોપચાર વિધિથી ગણેશજીની પૂજા કરવી. ગણેશજીને કંકુ, સિંદૂર અને હળદરથી પૂજા કરવી. લાલ રંગના ફૂલ ચડાવવા. નૈવેદ્યમાં ઘઉં, ગોળ, ઘીના લાડુ કરવા. જે હેતુ અર્થે વ્રત ધારકે વ્રત કર્યું હોય તો તેના અવશ્ય પાઠ કરવા. જેમ કે સંતાન પ્રાપ્તિ માટે, લક્ષ્મી પ્રાપ્તિ માટે સંકટ કે વિઘ્નનાશન સ્તોત્રનો પાઠ કરવો. ઉપરાંત ચાલીસા પાઠ અને બાવની પાઠ પણ કરી શકાય છે. વ્રતધારકે પોતાના મનોરથની સિદ્ધિ માટે ગણેશજીને આજીજી, કાલાવાલા કે વિનંતી કરી પોતાની માંગણી દર્શાવવી. જેઠ વદ ગણેશ કૃષ્ણ પક્ષમાં આવતી ગણેશ સંકટ ચતુર્થીની વ્રત કથા. જેઠ મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીને ગણાધ્યક્ષ ગણેશ સંકટ ચતુર્થી કહે છે. ગણાધ્યક્ષ એટલે ગણોના અધ્યક્ષને સ્વામી ગણવામાં આવે છે. ગણેશજીને ભગવાન શિવે ગણોના સ્વામી તરીકે પ્રતિષ્ઠિત કર્યા હતા. આપણે સાંભળીએ ગણેશ સંકટ ચતુર્થીની વ્રત કથામાં દયાદેવ બ્રાહ્મણની કથા આવે છે. સતયુગની આ વાત છે. પૃથુ નામનો રાજા પોતાનું રાજ્ય ધર્મ અનુસાર કરી રહ્યો હતો. તેના રાજ્યમાં દયાદેવ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેને વેદપારંગત ચાર પુત્રો હતા. તેમના લગ્ન શાસ્ત્રોક્ત વિધિથી કરવામાં આવ્યા હતા. બધા સુખ ચેનથી રહેતા હતા. એક દિવસ મોટા દીકરાની વહુએ પોતાની સાસુને કહ્યું, હે માતાજી, હું મારા પિયરમાં ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરતી હતી. હવે મારી ઈચ્છા એ છે કે હું અહીં વ્રત કરું. તમે અને પિતાજી મને અનુમતિ આપો. આ સાંભળી સસરાએ કહ્યું, વહુ, તમે બધી વહુઓમાં મોટા છો, તમને કોઈ પ્રકારનું કષ્ટ નથી, તો પછી વ્રત કરવાની શી જરૂર છે? તમારો આ સમય વ્રત કરવાનો નથી. ખાઓ, પીવો અને મોજ કરો. થોડા સમય પછી મોટી વહુ ગર્ભવતી બની. 9 માસ પૂરા થયે તેણે એક સુંદર પુત્ર રત્નને જન્મ આપ્યો. એણે ફરી પોતાની સાસુને ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરવાની અનુમતિ માગી. સાસુએ એને અનુમતિ ન આપી. આમ વારંવાર કહેવા છતાં વ્રત ન કરવા દેતા ગણેશજી કોપાયમાન થયા અને મોટી વહુના પુત્રને ગણેશજીએ અદૃશ્ય કરી દીધો. પછી શોધાશોધ કરી પણ બાળકનો ક્યાંય પત્તો લાગ્યો નહીં. ઘરના બધા દુઃખમાં ગરકાવ થઈ ગયા. આ સમયે મોટી વહુએ પોતાના સાસુ સસરાને કહ્યું કે મેં તમને વારંવાર ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરવાની અનુમતિ માગી હતી, પણ તમે બંનેએ મારી વાત ધ્યાનમાં ન લેતા ઇનકાર કરતા રહ્યા. આથી કરીને ગણેશજી ક્રોપિત થઈને મારા પુત્રને ગાયબ કરી દીધો છે અને તે રડવા લાગી. હવે તમે મને સંકટ ચતુર્થીનું વ્રત કરવાની અનુભૂતિ આપો તો હું વ્રત કરું, જેથી મારો પુત્ર જે ગાયબ થયો છે તેને હું પાછો પ્રાપ્ત કરી શકું. દુઃખમાં ડૂબેલ સાસુ સસરાએ પોતાની પુત્રવધૂને ગણેશજીનું વ્રત કરવાની મંજૂરી આપી. આથી દર માસે વદમાં આવતી સંકટનાશન ગણેશ ચતુર્થીનું વ્રત મોટી વહુ કરવા લાગી. આ સમયગાળામાં એક વૃદ્ધ દુર્બળ બ્રાહ્મણ તેમને ત્યાં ભિક્ષાર્થે આવ્યો અને કહેવા લાગ્યો, હું ઘણા દિવસથી ભૂખ્યો છું. ભૂખના કારણે મારાથી ચાલી શકાતું નથી. મને કંઈક ખાવાનું આપો. મોટી વહુએ આ ભૂખ્યા બ્રાહ્મણને પ્રેમથી જમાડ્યો અને વસ્ત્રાદિનું દાન પણ કર્યું. આથી પ્રસન્ન થઈ બ્રાહ્મણે કહ્યું, હે દીકરી, તારે જે જોઈએ તે તું મારી પાસે માગ. હું બ્રાહ્મણ વેશધારી ગણેશ છું. તારી પરીક્ષા કરવાના હેતુસર હું અહીં આવ્યો હતો. હવે બ્રાહ્મણની આવી વાત સાંભળી મોટી વહુ કહેવા લાગી કે હે વિઘ્નેશ્વર ગણેશજી, જો આપ મારા પર પ્રસન્ન થયા હો તો મને મારો ખોવાયેલો પુત્ર પાછો મળે તેમ આપ કરો. પછી બ્રાહ્મણે કહ્યું, હે પુત્રી, તું જેમ ઈચ્છે છે તેમ અવશ્ય થશે. આટલું કહી તે બ્રાહ્મણ રૂપધારી ગણેશજી અદૃશ્ય થઈ ગયા. થોડા દિવસ પછી કોઈ વટેમાર્ગુ દયાદેવનું ઘર પૂછતો પૂછતો આવ્યો. તેની સાથે એક બાળક પણ હતો. વટેમાર્ગુએ દયાદેવને આ બાળક વિશે પૂછ્યું ત્યારે દયાદેવ પોતાના પુત્રને ઓળખી ગયો અને છાતી સરસો છાપી દીધો. પોતે ગદગદ થઈ ગયો. તેણે ઘરના બધાને એકદમ ભેગા કરી પૌત્ર મળ્યાની જાણ કરી. ઘરના બધા આનંદિત થઈ સંકટનાશન ગણેશજીને નતમસ્તકે મનોમન પ્રણામ કરવા લાગ્યા અને આભાર માન્યો. ત્યારબાદ ઘર કુટુંબની દરેક વ્યક્તિ દર માસે સંકટનાશન ગણેશ ચતુર્થીનું વ્રત કરવા લાગી. આ બાબતની જાણ અડોશ પડોશમાં થતાં તેઓ ગણેશ ચતુર્થીનું વ્રત કરવા લાગ્યા. બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજની જય. સંકટનાશન સ્તોત્ર પાઠ. પ્રણભ્ય શિરસા દેવમ ગૌરીપુત્ર વિનાયકમ ભક્તવાસામ સ્મરેણ નિત્યમાયુઃ કામાર્થ સિદ્ધયે. પ્રથમ વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્રતમ ચતુર્થકમ લંબોદરમ પંચમ ચ ષષ્ઠમ વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમ બાલચંદ્રમ ચ દશમ તુ વિનાયકમ એકાદશાં ગણપતિ દ્વાદશમ તુ ગજાનનમ દ્વાદશતાની નમાની ત્રિસંધ્યં યઃ પઠન્નર ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધકરં પરમ. વિદ્યાર્થી લભતે વિદ્યાર્થી ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભિમાસે ફલમ લભતે સંવત્સરણ સ્થિત ચ લભતે નાત્ર સંશય. અષ્ટાભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા યઃ સમર્પયતે તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદઃ. ઇતિ નારદ પુરાણે સંકટનાશમ સ્તોત્ર નામ્નો ગણેશ સ્તોત્રમ સમર્પણમ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.